નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ મીડિયા સંચાલિત ઝટપટ ન્યૂઝ. નવસારી સ્ટેશન રોડ પર ગટરની સમસ્યાને લઈને લોકો ઉગ્ર સ્વરૂપે આજે પાલિકા ખાતે હલ્લાબોલ કરવા માટે પહોંચ્યા હતા. ત્રણ વર્ષથી નરકાગાર જેવી પરિસ્થિતિમાં રહેવા માટે મજબૂર બનેલા લોકોએ રમઝાન પૂર્વ ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. નવસારી શહેરના ગીચ ગણાતા સ્ટેશન વિસ્તારની મુસ્લિમ સોસાયટીમાં રહેતા છેલ્લા ત્રણ વર્ષથી ગટર સમયની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. વારંવાર રજૂઆત છતાં તંત્ર દ્વારા માત્ર પોકળ આશ્વાસનો મળતા આજે રહીશો પારો સાતમા આસમાને પહોંચ્યો હતો અને લડાયક મૂડમાં તેઓ પાલિકા તંત્ર પાસે પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆતો કરી હતી. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ગટરના ગંદુ પાણી રસ્તા પર ભરાઈ રહ્યું છે હોવાથી ભારે દુર્ગંધ ફેલાઈ રહી છે. તાજેતરમાં જ એક નાનકડી બાળકી ગંદા પાણીમાં લપસી પડતા તેનો હાથ ફ્રેક્ચર થયો હોવાની પણ ઘટના સામે આવી છે. વધુમાં સોસાયટીમાં ગંભીર બીમાર વ્યક્તિઓના ઘર પાસે પણ ગંદકી ફેલાતી હોવાથી સ્વાસ્થ્ય સામે પણ મોટું જોખમ ઊભું થયું હોય અને મચ્છરો અને જીવાતના ઉપદ્રવથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોવાનું પણ જણાવે છે. ત્યારે મહિલાઓ આ બાબતે શું કહી રહી છે, આવો સાંભળીએ.
સોસાયટીથી સ્ટેશન રોડથી આવેલા છે. અમારા ગટરની બહુ પ્રોબ્લેમ છે. ત્રણ વર્ષથી અમે હેરાન થતા છે. અહીં ઘડી ઘડી અહીંયા આવીને રજૂઆત કરતા છે, પણ અમારું કોઈ નિકાલ આવતો નથી. આજે બી અમે સર પાસે રજૂઆત કરેલી છે. હવે અઠવાડિયામાં અમારું રમજાન માસ થવા ચાલુ થવાનું છે, એટલે અમે બહુ હેરાન થઈ ગયેલા છે. આખું સવારે ઉઠીને અમારે રોજ ગટરનું મોઢું જોવા જોવાનો વારો આવી ગયેલો છે. આજે અમે સરને રજૂઆત કરી છે, તો સરે કીધેલું છે કે બપોર લગીન કંઈ ને કંઈ એનો નિકાલ કરી કરી આપીશ, એમ કરીને સરે અમને આશ્વાસન આપ્યું છે. જોઈએ હવે શું થશે.
કેટલા વખતથી આ સમસ્યા છે?
આ ત્રણ વર્ષથી સમસ્યા છે. અમે ઘણી વાર અહીંયા આવી ગયેલા છે. એવું નથી કે અમે આજે પહેલી વાર આવ્યા, અમે ઘણી વાર અહીંયા આવી ગયેલા છે ને રજૂઆત કરી છે. અમે ત્રણ મહિના પહેલા બી અમે રજૂઆત કરી ગયેલા હતા, ત્યારે સરે આશ્વાસન આપ્યું હતું કે ત્રણ મહિનામાં તમારો નિકાલ આવી જશે, પણ એ પછી કોઈ બી અમારા સોસાયટીમાં આવ્યું નથી ને જોવા બી આવ્યું નથી ને કંઈ કરવા બી આવ્યું નથી. રોજ સવારે ઉઠીને આવી જતા છે સાફ કરવા માટે, પણ એ લોકોથી સાફ બી થતું નથી. પાણી અંદર ને અંદર અટકાયેલું રહે છે ને માસી, આ નાના નાના છોકરા બી હેરાન થઈ ગયેલા છે.
આ ઉંમરવાળા
આ બેબીને જો ગટરના પાણીમાં લપસી પડી ગઈ છે ને એના હાથ તો ભાંગી ગયેલું છે. બહુ પરેશાન, બહુ હેરાન થઈ ગયેલા છે. હવે અમારું કઈ ને કઈ ઉપાય આવી જાય તો બહુ સારું.
ईश्वर यहां है, धरती पर, आंखों में, दिलों में। आओ मनाएं चौदह फरवरी मातृ पितृ पूजन दिवस।
मातृदेवो भव, पितृदेवो भव। We owe everything to our parents. Let's celebrate fourteenth February as Parents Worship Day. Matru Devo Bhava, Pitru Devo Bhava.
हाँ, मेरा नाम हाजबी है, मुस्लिम सोसाइटी से। हमारे पास गटर की बहुत प्रॉब्लम है। तीन साल से तीन साल से आ रहे हैं, जा रहे हैं, कुछ सोल्यूशन निकल रहा नहीं है। लेकिन हम लोग आज भी आए हैं और बोले ले हैं इन्होंने दोपहर तक काम चालू करने का। देखते हैं दोपहर तक काम चालू करते हैं क्या, नहीं तो फिर हमको वापस आना पड़ेगा। गटर इतनी भरा रही है कि जिसकी हद नहीं, अंदर तक पानी आ रहा है। हमारे गटर के सामने एक बीमार इंसान है, उनको भी इतनी तकलीफ, मच्छर, कीड़े, इतनी गंदगी है कि हम उसको वो गंदगी को बर्दाश्त नहीं कर सक रहे। देखते हैं अभी ये लोग अच्छा है कि करे तो बहुत अच्छी बात है। महानगर पालिका बनेला है, थोड़ा इस पे भी ध्यान दो तो बहुत अच्छी बात रहेगी।
રહીશો દ્વારા ઉચ્ચ અધિકારીઓનો ઘેરાવો કરતા અધિકારીઓએ બપોર સુધીમાં ઉકેલ લાવવાની ખાતરી આપી હતી. ત્યારે આ બાબતે અધિકારી શું જણાવ્યા છે, આવો સાંભળીએ.
નવસારી રેલવે સ્ટેશન પાસે આવેલ મુસ્લિમ ચાલમાં અ, ઘણી જૂની લાઈન છે જે બેસી ગઈ છે, જેનું રિપેરિંગનું અને નવીનીકરણનું કામ અ, ટૂંક સમયમાં ચાલુ થશે. આજે બપોરે એક્સકેવેશન કરવા ચાલુ કરશે. એકસો વીસ ફૂટ જેટલી લાઈન છે અને ત્યાં પાણી જે છે આપણે ઘણી વખત અ, સફાઈની રીતે ચેમ્બર કરી છે, પણ બે ત્રણ જગ્યાએ બેસી ગઈ છે અને પાંત્રીસ વર્ષ જૂની લાઈન છે. તે નગરપાલિકા દ્વારા, મહાનગરપાલિકા દ્વારા અ, લાઈન રિપેરિંગનું કામ આજથી શરૂ થઈ ગયું છે.
છેલ્લા ત્રણ મહિનાથી એની રજૂઆત થઈ હતી પણ નિકાલ નથી આવ્યો. સ્થાનિકો રોષ ઠાલવી રહ્યા છે.
હા, એટલે છેલ્લા ત્રણ મહિનાથી આપણે જે એની જે ડ્રેનેજ મેનહોલ ચેમ્બર જે ખરું, એની અંદર ઘણું કચરો ને એવું તો આવી હતી, આપણે વેક્યુમથી સક્શન કર્યું છે, પણ તે છતાં આપણે જોયું પછી જેટિંગ મશીન અને સળિયા મારવાથી ખબર પડી છે કે બે ચાર જગ્યાએ નીચે લાઈન બેસી ગઈ છે, એટલે આપણે લાઈન રિપ્લેસ કરવાનું કામ શરૂ કર્યું.
અધિકારી દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું. જોકે રહીશોમાં આશ્વાસન પ્રત્યે ભારે અવિશ્વાસ જોવા મળી રહ્યો હતો. સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા કે ત્રણ મહિના પહેલા પણ કાયમી નિકાલનું વચન આપવામાં આવ્યું હતું, જે પૂરું થયું નથી. સફાઈ કર્મચારીઓ આવે છે, ગટરની ખરાબ હાલતને કારણે સફાઈ શક્ય બનતી નથી. હવે પાણી લોકોના ઘરોમાં ઘૂસી જવાય તેવી દહેશત ફેલાઈ રહી છે. જેથી સ્થાનિક મહિલાઓ અને રહીશોએ વધુમાં જણાવ્યું હતું કે આગામી અઠવાડિયામાં પવિત્ર રમજાન માસની શરૂઆત થઈ રહી છે. જો ગંદકીનો નિકાલ નહીં થાય તો ઇબાદત કરવી મુશ્કેલ બનશે. જો તંત્ર આજે અપીલ આપેલી મુદ્દતમાં કામ નહીં કરે તો અમે પાલિકા કચેરી સામે ઉગ્ર આંદોલન પણ કરીશું. નવસારી હવે મહાનગરપાલિકા રૂપાંતરિત થઈ છે ત્યારે રહીશો આશા સેવી રહ્યા છે કે નવા માળખામાં તંત્ર વધુ જવાબદારીપૂર્વક કામ કરે અને વર્ષો જૂની આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવે. તો આ જ પ્રકારના અનવ સમાચાર માટે જોતા રહો ઝટપટ ન્યૂઝ અને navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।